શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ આજે આપણે શીતળા સાતમ વ્રત ની વિધિ વ્રત કથા કહેશું જો વિડીયો પસંદ આવે તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી આગળના વિડીયો તમને મળી રહે શીતળા સાતમ વ્રત ની વિધિ શ્રાવણ વધ સાતમ ના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે વ્રત કરનારે સવારે વહેલા ઊઠી ઠંડા પાણીથી નાવું તથા આખો દિવસ ટાટુ ખાવું એ દિવસે ચૂલો સળગાવો નહીં ઘીનો દીવો કરી સતળા માતાની વાર્તા સાંભળવી અથવા કેવી આ વ્રત કરવાથી ધન ધાન્ય સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે કથા રંગપુર નામે એક ગામમાં સાસુ અને દેરાણી જેઠાણી રહેતા હતા બંને વહુઓને દેવના દીધેલા એક એક દીકરા હતા મોટી વહુ હતી હતી નાની બહુ ભોળી અને અને ભલી પ્રેમાળ એક વખત શ્રાવણ માસમાં રાંધણ છઠનો દિવસ આવ્યો સાસુએ નાની વહુને રાંધવા બેસાડી નાની વહુ મધરાત સુધી રાંધતી હતી એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો આથી બધું કામ પડતું મૂકીને બહુ છોકરાને લઈને મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા પણ આ શું શીતળા માતાના શરીરે ઠંડક લગાવવાના બદલે લાય લાગવા લાગી તેઓ આખા શરીરે દાજી ગયા આથી તેમને ગુસ્સે થઈને નાની વવને શ્રાપ આપ્યો જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો સવારમાં ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગી રહ્યો હતો પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો તેનું આખું શરીર દાઝી ગયું હતું નાની બહુ જોધાર આંસુએ રડવા લાગી તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળા માતાએ શ્રાપ આપ્યો હશે તે રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત કહી સંભળાવી સાસુમાએ તેને સાંત્વના આપતા કહ્યું તું શાંત થઈ જા અને શીતળામાં પાસે જઈ કર છે માં સૌ સારાવાના કરશે સાસુવાના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી નાની વહુ ચાલી નીકળી રસ્તામાં બે તલાવડી તલાવડી જોવામાં આવી પાણીથી છલોછલ ભરેલી હતી પણ જન જનાવર કે પશુ પક્ષી કોઈ એ તલાવડીનું પાણી પીતું ન હતું જો પીએ તો તાત્કાલિક મૃત્યુ પામતું હતું નાની વહુને જોઈ તલાવડીઓ બોલી બહેન તું ક્યાં જાય છે નાની વહુએ કહ્યું હું શીતળામા પાસે મારા શાપનું નિવારણ કરવા જાઉં છું તેમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે એને સજીવન કરવા જાઉં છું તલાવડીએ કહ્યું બહેન અમે એવા તે શાપ આપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જ મૃત્યુ પામે છે તું અમારા પાપનું નિવારણ શીતળામાની પૂછતી આવશે નાની વહુ ડોકો હલાવતી આગળ વધી આગળ જતા રસ્તામાં તેને બે આખલા મળ્યા તેમની કોટી ઘંટીના પર લટકતા હતા અને તેઓ લડતા હતા નાની વહુને જોઈ આખલાઓ બોલ્યા બહેન તું ક્યાં જાય છે મારા શ્રાપનું નિવારણ કરવા સીતરામા પાસે જાઉં છું વહુએ કીધું આખલાએ કહ્યું અમે એવા તે શ્રાપ આપ કર્યા હશે કે અમે સદાય લડતા જ કરીએ છીએ તું અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે નાની વવુએ તેને હા કહી અને ત્યાંથી આગળ ચાલી થોડે દૂર ગયા પછી તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોસીમાં પોતાના ચિત્રા જેવા વાળ ખંજવળતા બેઠા હતા વવુએ જોઈ ડોસી બોલ્યા અલી બાઈ જરા મારું માથું જોયા આપને મને માથામાં ખૂબ ખંજવાળ આવે છે વવ દયાળુ હતી તેની શીતળામાં પાસે જવાની ઉતાવળ હતી છતાં તે પોતાના છોકરાને ડોસીના ખોળામાં મૂકી તેની જુઓ વીણવા બેઠી થોડી વારે ડોસી માની ખંજવાળ મટી ગઈ તેમણે નાની વહુને આશીર્વાદ આપ્યા જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો આટલું બોલતા તો ચમત્કાર થયો ડોશીમાના કોળામાં રહેલો છોકરો સજીવન થઈ ગયો વહ આશ્ચર્ય પામી તે જાણી ગઈ કે આ ડોશીમાં પોતે જ બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે આથી તેમના પગે પડી ત્યારબાદ હવે તલાવડીઓના શ્રાપનું નિવારણ પૃષ્ઠતા શીતળામાં બોલ્યા બેટી પૂર્વજન્મ માં તેઓ બંને શોક્યો હતી અને રોજ ઝઘડા કરતી હતી કોઈને શાક ખાસ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે આથી એમનું પાણી કોઈ પીતું નથી પરંતુ તું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થઈ જશે એ પછી વવે આખલાઓના શ્રાપ વિશે પૂછ્યું તેના જવાબમાં શીતળામાં બોલી ઉઠ્યા બેટી ગયા ભવમાં એ દે બંને દેરાણી જેઠાણી હતી તેઓ એટલી બધી હતી કે કોઈને દળવા ખાંડવા દેતી ન હતી આથી આ ભવે તેઓ આખલા લડ્યા જ કરે છે તું એમના કોઠેથી ઘંટીના પડ છોડી નાખજે એથી આ પાપ દૂર થશે નાનીઓ ખુશ થતી સિતળામાં આશીર્વાદ લઈ છોકરાને લઈને પાછી ફરી રસ્તામાંથી એને પેલા આખલા મળ્યા વવે એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા આથી તેઓ લડતા બંધ થઈ ગયા આગળ ચાલતા તલાવડીઓ પાસે બહુ આવી પહોંચી એમના શ્રાપના નિવારણ રૂપે તેમાંથી હોબો ભરીને પાણી પીધું તરત જ બધા પાણી પીવા તલાવડી પાસે આવી પહોંચ્યા બહુ ખુશ થતી છોકરાને લઈને ઘેર આવી સાસુમાં છોકરાને જીવતો જોઈ ખુશ થયા પણ જેઠાણી ઈર્ષાથી બળીને રાગ થઈ ગઈ બીજા શ્રાવણ માસમાં રાંધણ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું જ કરું આથી મને પણ શીતળામાના આશીર્વાદ દર્શન થશે એ તો રાત્રે ચૂલો સળગતો તો રાખીને સુઈ ગઈ મધરાત થતા શીતળામાં ફરતા ફરતા આવી પહોંચ્યા અને ચૂલામાં લાગ્યા આથી એમનું શરીર દાઝી ગયું એમને ગુસ્સે થઈને શ્રાપ આપ્યો જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો મૃત્યુ પામ્યો હતો આ બનાવથી દુખી થવાને બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની પેઠે છોકરાને લઈને ચાલી નીકળી રસ્તે ચાલતા તલાવડીઓએ પૂછ્યું બહેન ક્યાં જાય છે જેઠાણીએ મોં મચોડ મચોડતા કહ્યું તમારી સી પંચાયત જોતા નથી મારો દીકરો મરી ગયો છે ને હું શીતળામાં પાસે જાઉં છું તેમ તલાવડીઓ કહ્યું બહેન અમારું પણ કામ કરતી આવશે ને જેઠાણીએ ધળ લઈને ના કહી ત્યાંથી આગળ વધી આગળ જતા રસ્તામાં બે આખલા મળ્યા તેમણે પણ પોતાનું કામ કરવા જેઠાણીને કહ્યું પરંતુ જેઠાણીએ તેમને પણ નન્નો સંભળાવીને દીધો આગળ જતા બોરડીના ઝાડ નીચે ડોસીમાં ને સ્વરૂપે સીતળામાં માથું ખંજળતા બેઠા હતા તેમણે મોટી વહુને માથું જોઈ આપવાનું કહ્યું આથી તેણે ગુસ્સે થઈને ડોસીને સંભળાવી દીધો હું કાંઈ તારા જેવી નવરી છું તે તારું માથું ખંજવાળ્યા કરું જો નથી મારો દીકરો મરી ગયો છે તે આમ છણ કરી તે ત્યાંથી ચાલી નીકળી આખો દિવસ તે રખડી પણ ક્યાંય સીતળામાનો ભેટો ન થયો જંગલના ઝાડવે ઝાડવા ફરી વળી પણ જેઠાણીને ક્યાંય સીતળામાં જોવા ન મળ્યા આથી રોતી કકલતી છોકરાને મરેલો લઈને ઘેર પાછી ફરી હે સીતળામાં જેવા દેરાણીને તમે ફળ્યા એવા સૌ કોઈને ફળજો જય સીતળામાં